અત્યારે અમારે શીતલબેન ક્યાં બેઠા જોઈ લો. શીતલબેન માથે પાણો પડશે ને, માથે પાણા પડશે ને તો ખોવાઈ જાઓ, માર્કેટમાં ના મળ્યું જા.
વરાઈ તણાઈ ગયો.
આ ટોપી તો કેહુરભાઈ ઓલી રીલ બનાવી એ નહીં બની જાક
હા, એમાં ખબર ને દરિયામાં નાખી દીધી હોય.
લાગે તો એના જ. હા, ભીહું પાવા છે એ મમ્મી પાય બરાબર છે ભીહું, આપણે ભીહું નથી પાવાની. બાપા એ છે ને દ્વારકા જાય છે ટ્રેક્ટર લઈને જાત્રા, બસો કિલોમીટર હાલીને.
હા, થોડું ઘણું કામ હાલતું હતું ને એટલે એમ.
બીજું કંઈ કામ નતું, મેં આ બકાલું હું સુધારતો તો મેં બારી જ જોઈ ગયો હતો.
બાપરે, બસ.
એ દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારું ભાંગલા તૂટલા વ્લોગની અંદર. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ શીતલબેનને અને ભાઈ ભાઈ બેને લઈને ચોરવાડ, ટૂંકમાં વડોવન આવ્યો, અમારા એરિયામાં વડોવન કહેવાય ટૂંકમાં. હજી વડોવન તમને બતાવું આગળ બધું.
હા, બોર્ડ મારે છે માતાજી હિંગળાજ માતાજી અને શક્તિ માતાજી
શક્તિ માતાજી અહીંયા હે ને, અહીંયા ટૂંકમાં એક વડલો છે ને ટૂંકમાં બહુ મોટો છે, બે દોઢ બે વીઘાની અંદર.
વડેશ્વર મહાદેવ.
તો તમને બતાવું, ઘણા વર્ષો મને તો ખબર ને, એક પેઢી તો ટપી ગઈ, સો દોઢસો વર્ષ તો પાકા.
કેટલાક વર્ષ જૂનો હે?
હાલો જાય અહીંયા મંદિરે માતાજીના દર્શન કરવા.
એ પ્રોગ્રામે લાગે હમણાં મંડપમાં.
હા, અહીંયા ચાલુ જ હોય પ્રોગ્રામ. મેં જેમ તમને કીધું ને કે એક જ વડલાની અંદર છે ને ટૂંકમાં આખી વડવાઈ જોઈન્ટ છે ચોટેલી, તમે જોઈ લો. આમાં તમને ક્યાંય થડ જોવા ન મળે, આખું ટૂંકમાં એક જ લાગે. જો અહીંયાથી શરૂઆતથી વડલાને જોઈ લો, અહીંયાથી તો વાંથી વાંથી જોઈન્ટ થઈ ગયું, પાછા વડલા આવ્યા તો આવી રીતના આમ આખાઈમાં ફરી ગયા છે, તો અહીંયા સુધી નીકળી ગયેલ છે. એ તમે નક્કી ન કરી શકો કે આમાં થડ કયું છે. આખા ટૂંકમાં ચાર પાંચ વડલા છે એક વીઘા જેમાં, એક વીઘા જેટલો હશે જગ્યા, આખા ટૂંકમાં જોઈન્ટ જ એમ. જો આવી રીતના કનેક્ટ, જો અહીંયાથી હળી ગયું તો એ ખાલી એટલું કનેક્ટ થઈ ગયું છે. જો અહીંયા સીધા આવી રીતના છે ને. અહીંયા હાલો માતાજીના દર્શન તમને કરાવું. આ છે માતાજીનું મંદિર, જય સગીતાઈ માતાજી વડોવન. અને અહીંયા અખંડ જોત ટૂંકમાં છે ને આવી રીતના ચાલુ છે. અહીંયા છે, અહીંયા છે, વાં પર તમને દેખાતું છે માતાજીની અસીમ કૃપાથી અત્યારે આ બધી આ જમાના અંદર બધું હાલતું હોય ને એ કંઈક અલગ જ વાત કહેવાય. બાકી અત્યારે આ જોતું આમ ટૂંકમાં ચોવીસે કલાક આખા વર્ષ હાંકવ્યું બહુ અઘર્યું છે. વાહ વાહ, કેમ છે બાકી હાવજ એકદમ પિત્તળનો ઓરિજિનલ. એ માતાજીના દર્શન કરી લો અહીંયાથી. વાહ વાહ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ચોરવાડની અંદર. મેં જેમ કીધું કે તમને કે મહેલ બતાવવાનું છે ખાસ અમારા એરિયામાં. ટૂંકમાં અહીંયા એક ફિલ્મ બની તો મને નામ તો યાદ નહીં, પણ અહીંયા મેં પૂછ્યું ને એમ કીધું મંડળાના મોર. હવે મોર બનાવે કે જે બનાવે ખબર નથી, અહીંયા કયું બન્યું હોય ટૂંકમાં પિક્ચર, પણ એ એરિયો જ આ છે, રાજાનો મહેલ કહેવાય ટૂંકમાં. અને અહીંયા તો ખાસ તમે આવો ને તો ખાસ એક દરિયામાં નહીં જવાનું, કારણ કે અહીંયા છે ને બહુ લોકો ડેડ થઈ ગયા છે ટૂંકમાં નાહવામાં. અમે એકવાર પ્રવાસમાં નૌકા દસ છોકરી આવી હતી ને એમાં ટૂંકમાં ડૂબી ગઈ હતી. એટલે આ વસ્તુ છે ને ટૂંકમાં આવવાનું ખરું, પણ અમે ક્યાંય નાહવાની જવાનું, કેમ કે આવી દેખાય બહુ છે એમાં, ખાસ એ ધ્યાન રાખવાનું. બાકી આ લોકેશન તમે જોઈ લો. હા ભાઈ વાહ, હું લોકેશન છે બાકી થઈ ગયું. એ બોટું આમ ફરે, અહીંયા પડ્યું જો બેગ તો thank you sorry. સંજયભાઈ, અહીંયા અહીંયા કયું પિક્ચર બન્યું તો ભાઈ કહેતો જરાક વડીલ માઇકમાં. મંડળાના મોર હે, મોર.
ઉડી ગયો અમે અમે કંઈ ન, અમે ખાલી લોકેશન એક છે. અને જો કે આ જૂનવાણી છે ખરું, પણ આ ટૂંકમાં પાછું ટૂંકમાં બનાવ્યું હતું પાછું કા આ સ્લેબને બધી ભર્યું, બાકી સેમ સેમ ટુ સેમ આવું જ હતું. બીજું આ બધું પડી ગયેલું છે. એવું છે ભાઈ બધાને. ભાઈ ભાઈને ફોન ચાલુ છે. શીતલબેન છે આમ આમ બ્લોગ બનાવે, સેલિબ્રિટી જો આવે, એને આ લોકેશન બહુ ગમી ગયું. કઈ વાંધો નહીં, હાલો નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ. અત્યારે અમારે શીતલબેન ક્યાં બેઠા જોઈ લો. શીતલબેન માથે પાણો પડશે ને, માથે પાણા પડશે ને તો ખોવાઈ જાઓ, માર્કેટમાં ના મળ્યું જાય.
એ તાર નામ ભલે વયું જાય પણ મારું એક નામ થઈ જાય ને, એક આવી મનપસંદ જગ્યાએ શીતલબેન વયા ગયા
ઓલો ઓલો દ્વારકાનું પેજ છે ને એમાં છે શીતલબેનને સિત્તેર કે ફોલોવર હતા ને અત્યારે.
ને મિલિયનમાં વ્યૂ આવી જાય ઉપર.
અત્યારે લોકેશન ઉપર છે ચોરવાડની અંદર. મસ્ત મજાની મજા આવી ગઈ, જોરદાર લોકેશન છે. હવે તો મેન મહેલ તો મેં તમને આગળ બ્લોગમાં જોયો હશે. આ પણ એક મહેલ હશે, એટલું છૂટું પડી ગયું ટૂંકમાં. બે ભાઈઓ છે ને બાઈ થાય છે. આ મહેલ એટલું ના મહેલ એટલું. ભાઈ આપણે આવી ગયા છે આપણા ગામને દરિયે ને અહીંયા બેઠા બેઠા નાસ્તો કર્યો. આ બધી કાંકરિયા છે ને આમ ટૂંકમાં અમે ભેગા કરીને રાખ્યા, એટલે અમે છે ને પાછા એને ઘરે લેતા જાઉં. બાકી આ પર્યાવરણને છે ને આપણે નુકસાન નથી પુગાડવાનું, બરોબર ને શીતલબેન?
હા બરાબર હો ભાઈ.
ઓસડી લઈ લ્યો, એમાં નાખી દો.
હા જો આ પૈસા અમે રાખ્યું, આડીમાં બધું ભરી લેવું.
હાલો મારા બ્લોગમાં દેખાડું છે એટલે હું થાય નહીં બરાબર.
એ છેલ્લો વ્લોગ તમે છે ને શીતલબેનનામાં જોઈ આવજો. આ બધી કઈ રીતના અમે સાફ સફાઈ કરવાના છે હમણાં બધી આ વસ્તુને. ભાઈ આ ભાઈ આ નાસ્તો કરી લઈને પછી સાફ સફાઈ કરી દરિયે છે ને અહીંયા જો અહીંયા દરિયો આવી ગયો, દરિયો અહીંયા ઘરે અહીંયા ચક્કર મારીશું. જો તમે આગળ બ્લોગમાં, બરાબર ને ભાઈ? ભાઈ
આપણે આવ્યા છે ને
નાઈ નાઈ કરવાની છે.
ખાવાનો ધંધો કરી સવારનો, સવારે નારિયેળ ખાવાનું, પાછા નાસ્તા ને વળી પાછા નાસ્તા.
ખાવું તો પડે ને, ખાવા ખાવાનું જ મેન છે આપણે. હાલો હવે આગળ જો તમે કન્ટિન્યુ. મસ્ત હે ભાયા ભાઈ જાણે કે ટોપી ટોપી આ ટોપી તો કેહુરભાઈ ઓલી રીલ બનાવી એ નહીં બન જાય
હા કોક વરાઈ જાય તણાઈ ગયો. હા એમાં ખબર ને દરિયામાં નાખી દીધી હોય તો.
લાગે તો એના જેવી ટોપી. હીરાભાઈ લા હીરાભાઈ હું ભાયા ભાઈ તો અહીં હીરા ગોતે આમાંથી તો યાર ભાયા ભાઈ મળી ગયા ને હીરો તો હું આંચકી લઉં.
તો આમાં હીરો જ નીકળેલો.
હે શીતલબેન, હું કહે ભાયા ભાઈને હીરો મળે ને હું આંચકીને ભાગી જાઉં, તમને ટુ વ્હીલર ચડી નહીં ક્યાં મૂકી.
આમાંથી
કઈ વાંધો નહીં, હાલો ઘડીક વાર ફરી લીધા છે ને અમે જઈએ સીધા આપણે ઘરે. આપણે પહોંચી ગયા છે ઘરે ને બાપા એ છે ને દ્વારકા જાય છે ટ્રેક્ટર લઈને જાત્રા, બસો કિલોમીટર હાલીને ટ્રેક્ટર લઈને. વાહ ભાઈ વાહ, આઠસો જણાનો સંઘ જાય ટૂંકમાં, એટલે પપ્પા ટ્રેક્ટર લઈને જાય એમાં દ્વારકા જાય અઠવાડિયું અઠવાડિયા પછી આવશે અમે ટ્રેક્ટર. હાલો તો બધા જય દ્વારકાધીશ કોમેન્ટ કરીને જો ખાસ. ભૂરી શું કહેવા દીકો દાંતું આવી ગયા તો વાયડી થઈ ગઈ.
બોલ્યું પાવા જાય, ભીહું પાવા જાય.
હા ભીહું પાવા છે એ મમ્મી પાય બરાબર છે ભીહું, આપણે ભીહું નથી પાવાની.
જે જાગી જો ભાઈ, લે લે લે, ભીહું પાવાનું કીધું.
ડોલ લઈને ભાગા ભાગ છું.
શું કે લખી બાકી સારું તો?
જલસો.
હા, ઓહો, કાંઈ વાંધો નહીં.
એનું મોઢું જ બસ ખાવા ખાતા વિડીયો ઉતાર્યો.
હાસવું હોય હાસવું.
એનું મોઢું જો તો.
તે મોટું છોકરા તો નાસ્તો કરતા, એનો નાસ્તો અલગ હોય એટલે મોટું એવું જ હોય ને.
દાળ ભાત.
દાળ ભાત ખાય એક ચૂલીમાં, કંઈ વાંધો નહીં. છોકરા હાસવું. હાલો હે કામ આવું આવું તારે આમ કરી દીધું, આમ ઉસાદ કરજે.
ઉસાદ કર દે, ઉસાદ કર દે, કર દે ની.
ઠીક હે ભાઈ, જા નહીં તું એમ કે. ચાલો ભાઈ, આના વર્ષા છે, હંસા નથી, બરોબર લીખી. જો ફોન આવી ગયો તો હવે અમારે જવાનું છે ભાવેશભાઈના ઘરે, તો ભાવેશભાઈનો જ ફોન આવ્યો, ફટાફટ નીકળી. હાલો તો બેન, અમે ભાગશું કે?
હાલો હાલો ઝટકા.
હાલો, ડાયરેક્ટ ભાવેશભાઈના ઘરે પહોંચી. હું ઘેર જો કે પૂગી ગયો ભાઈ, નો ભાઈ ક્યાંક હતા ભાઈ.
હા, થોડું ઘણું કામ હાલતું હતું ને એટલે એમ.
એક બીજું કંઈ કામ નહોતું, આ બકાલ હું સુધારતો તો મારે બારી જ જોઈ ગયો હતો.
બાપરે, બસ હું મેં કીધું હવે કરી નાખું.
રીંગણા અને મરચાં બધું મોરતા હતા, હું જોતો હતો.
તમે મહેમાન આપણે અહીંયા ભાઈ આમ થોડાક આવે ને, ખાસ શીતલબેન ને બધી મહેમાન આપણે ઘરે આવ્યા.
હાસવું તો પડે જ ને.
હા, વ્યવહાર છે. આપણે અહીંયા જાય તો શીતલબેન ચાર ચાર વાગ્યામાં આપણે અહીંયા આપણા માટે રસોઈ બનાવી રાખી હતી.
તો હવે અહીંયા આપણો વારો આવ્યો.
હવે આપણે વાર અને જવા દેવાના જ નથી આપણે.
જો ભજીયાના કારીગર આવી ગયા, ભજીયાના કારીગર
ભજીયાના અને ઢોકળાના ને પછી ફેમસ કરી કા
ફેમસ, ભજીયામાં ફેમસ કારીગર છે.
આવજો બધા મારા.
આ સૌથી વાયડો આ ભાઈ છે,
આ અમારે બહુ આઈડિયા છે.
કાંઈ ઘટે નહીં વાયડો.
હા, ફોન આવ્યો.
કાંઈ વાંધો નહીં. હાલો તો મસ્ત મજાનું જમવાનું છે ભાવેશભાઈને આંગણે. જમવા બેસી ગયા છે ભાવેશભાઈના ઘરે. પાપડ યાર મજા આવે. શાક કેમ છે બાકી?
ખાલી પાપડ જ બનાવ્યું, ખાલી પાપડ જ કે.
પાપડનો છે ને ખાલી બનાવવાનું કામ છે શીતલબેનનું, બાકી બધું કઈ બનાવ્યું.
હા, બાકી સેટે સેટે
તો આમ યા કારીગરો બધા
કેમ બાર બાર ગામ સુધી નામ છે એમાં કા?
શાક બનાવ્યું એવું કંઈ ઘટે નહીં.
એમને આ શાક બનાવ્યું કેવાનું
શાક કેવું બનાવ્યું ભાઈ?
એવું
હા, પનીરના ટુકડા દેખાય.
પનીર પનીર હો ભાઈ.
પનીર ટીકા મસાલા.
એ જ આવ્યું નથી મારા ભાઈ.
હે, આવું કેમ કે?
ના ના ના,
માનો ને તો ડુંગળી ને ટમેટાનું જ શાક છે કેવાય ના.
ભાઈ આમ જે છે એ બનાવ્યું પણ છે મસ્ત.
ગાધારીનું ખાધા જેવું
આમ ઓલો માયા ભાઈ કઈ દીવા થતા જાય એમ રોમે રોમમાં.
એનું જ ડાયલોગ મારું. હું
હાલો તો ભાવેશભાઈ, ભાઈયા ભાઈ ભાગ્ય અમે ઘેર.
રોકાઈ જાવ ને ભાઈ, એટલે રાતે બાર વાગે ના જવાય, સુડેલ વાડી ઉતરશે ત્યાં.
નહીં નહીં, હવે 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 રોકાવું ને તમે ભાગવું પડશે.
હું તો હું તો કહું રોકાઈ જાવ તો સવારે પછી આપણે પ્લાનિંગ કરીએ જ્યાં જવું અહીંયા.
નહીં નહીં, હવે હવે સવારે મળીએ આપણે વહેલા.
તમારે.
આઠ વાગે સવારે હાજરી દઈને આવે અને નકર પછી પાંચ વાગે હું ઉઠાડી.
પાક્કું પાક્કું. હાલો ભાઈ, તમે આપણે ભાગીએ સીધા ઘરે. નહીં નહીં, પાક્કું. હાલો ભાઈ, તો જઈએ સીધા ઘરે ને આ બ્લોગને કરી દે અહીંયા જ પૂરો. કાલે મળશું નવા બ્લોગ સાથે. Bye bye.